શું કરશો? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને સરસ. ચાલો, આપણા બધા વિડીયોને લાઈક કરી દેજો, કહી દો. લાઈક ને સબસ્ક્રાઇબર કરજો કા? હા, લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો. જો, પાણી શું છે? પાણી પાણી ન હોય તો શું થાય? શું થાય પાણી ન હોય તો? મરી જાય. પાણી પીવા માટે જરૂરી છે ને? હે, જીવન જીવન જીવવા માટે પાણી જરૂરી છે. શું છે? હા, પાણી બચાવવું જોઈએ. શું કરવું જોઈએ? હા, ખોટો પાણીનો બગાડ કરાય નહીં. પાણીનો બગાડ કરાય નહીં ને? ન કરાય ને પાણીનો બગાડ. ખોટું પાણી વેસ્ટ કરાય નહીં, બગાડ ન કરાય. પાણી પછી આપણે પાણી જીવન જરૂરિયાત છે, છે ને? તો પાણી શેના માટે ઉપયોગ થાય? દર્શીલ કેજી, પેલો ઉપયોગ કે, એક ઉપયોગ કે પાણીનો? કપડાં ધોવા માટે. સરસ. ચાલો રક્ષા, બીજો ઉપયોગ કે?
વાસણ ધોવા.
વાસણ ધોવા માટે. ચાલો દીક્ષા, ત્રીજો ઉપયોગ કે?
ગરમ પાણી.
ગરમ પાણી કરવા માટે, નાવા માટે, ગરમ પાણી કરવા માટે. જીનલ, એક ઉપયોગ કે પાણીનો? પાણી પીવા માટે. ચાલો કાના, એક ઉપયોગ કે, એક ઉપયોગ કે?
પાણી પાણી કપડાં ધોવા માટે.
કપડાં ધોવા માટે. હા, સરસ. ચાલો, આવી ગયું ઈ ના કહેતા, બીજું કેજો હવે.
મારો વારો તો ન આવ્યો.
હાલો વિહાંત, એક ઉપયોગ પાણીનો કે, પાણીનો એક ઉપયોગ કે? નથી યાદ? નથી યાદ? સરસ. ચાલો, હું બધાયને કહું, જો માછલી કેમાં રહે છે? મગર કેમાં રહે છે? દેડકો કેમાં રહે? આ બધા ક્યાં રહે? પાણીમાં. શું? પાણીમાંથી એને બહાર કાઢો તો એ મરી જાય ને? તો આપણે પણ પાણી પીવા માટે ઉપયોગી છે ને? તો પેલા પાણી પીવા માટે શું? બધા જોરથી બોલો, પાણી પીવા માટે, પછી પાણી નાવા માટે, પછી જમતા પહેલા હાથ ધોવા માટે, રસોઈ બનાવવા માટે, કપડાં ધોવા માટે, વાસણ ધોવા માટે, પોતા કરવા માટે છે ને? કેટલું બધું પાણીનો ઉપયોગ છે ને? તો બધાયમાં પાણીનો ઉપયોગ. આગ લાગે તો પાણી તે ઠારવાનું, હં. અને ફાયર બ્રિગેડ ફાયર બ્રિગેડથી પણ ઠારી શકાય. આગ લાગે તો પાણી પણ ઠારી શકાય અને ફાયર બ્રિગેડથી.